આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે ભગવાન ક્યારે આ પૃથ્વી લોક પર જન્મ લે છે, અવ્યક્ત પરમાત્મા ક્યારે વ્યક્ત બને છે, નિરાકાર પરમાત્મા, નિરાકાર ભગવાન ક્યારે સાકાર બની આ પૃથ્વી લોક પર અવતાર લઈ આવે છે અને જીવોનું કલ્યાણ કરે છે. તો કહેવાય છે કે જ્યારે ધર્મની હાનિ થાય, ધર્મની ગ્લાનિ થાય, ત્યારે ભગવાન સ્વયં આ પૃથ્વી લોક પર અવતાર લે છે. ત્યારે અવ્યક્ત પરમાત્મા વ્યક્ત બનીને આ પૃથ્વી લોક પર આવે છે. તો ધર્મની હાનિ ક્યારે થઈ કહેવાય? તો જ્યારે આ પૃથ્વી લોક પર સંતો હોય, મહાપુરુષો હોય, સત્સંગ હોય, ધર્મ હોય, પણ એ ધર્મનો સત્સંગ, એ સત્ય અનુભૂતિનો સત્સંગ કોઈ સાંભળવા વાળું ન હોય અને કદાચ સાંભળતા હોય તો તેને કોઈ આચરણમાં લેતું ન હોય અને બસ માયાવી જીવન જ જીવતા હોય, ત્યારે ધર્મની હાનિ થઈ કહેવાય. જેમ કે એક દુકાનદાર છે જે દુકાનમાં પોતાની વસ્તુઓ ભરીને બેઠો છે, આખી દુકાન ભરીને બેઠો છે, કંઈ જ ખામી નહીં. હવે કોઈ ગ્રાહક આવે છે અને એની દુકાનને જોવે છે કે બરાબર છે, સરસ છે, સારું છે. દુકાનદાર એ ગ્રાહકને, એ ગ્રાહકને બધું દેખાડે છે કે જુઓ, મારી પાસે આ વસ્તુ છે, મારી પાસે આ વસ્તુ છે, મારી પાસે આ વસ્તુ છે. ગ્રાહક એ બધું જુએ છે પણ ખરીદતો નથી. ઘણા તો જોતાય નથી કે બરાબર નથી. હવે એક ગ્રાહક આવું વર્તન કરે છે, બીજો ગ્રાહક પણ આવું વર્તન કરે છે, ત્રીજો ગ્રાહક પણ આવું વર્તન જ્યારે કરે છે ત્યારે ખરેખર એ દુકાનદારને હૃદયમાં વેદના થાય છે કે મારી આટલી સરસ દુકાન છે, મેં આટલી સરસ વસ્તુ રાખી છે, હું બધાને સરસ રીતે વસ્તુ બતાવું છું, તોય કોઈ તેને લેવા તૈયાર નથી. એને શું કહેવાય? હાનિ. તેવી જ રીતે જ્યારે પરમાત્માને એમ થાય કે આ પૃથ્વી લોક પર આટલો સરસ સત્સંગ છે, આટલો સરસ ધર્મ છે, આટલા અદ્ભુત દિવ્ય મહાપુરુષો છે, આટલા મહાપુરુષો ની દિવ્યતા છે અને એમની આટલી અદ્ભુત વાણી છે, છતાંય કોઈ આ મહાપુરુષોને ઓળખતું નથી, મહાપુરુષોની વાણી સાંભળતું નથી અને સાંભળે છે તો તેને આચરણમાં લેતા નથી, તો આ જ છે ધર્મની હાનિ. હવે આ ધર્મની હાનિ થાય ત્યારે અવ્યક્ત પરમાત્મા જે અત્ર તત્ર સર્વત્ર છે તે શરીર રૂપે વસ્ત્ર ઓઢીને વ્યક્ત થઈને આપણી સામે આવે છે, આપણી પાસે આવે છે, આપણને સમજાવે છે, આપણને શીખવાડે છે, આપણને માર્ગદર્શન કરે છે, અરે તમને રસ્તો બતાવે છે. પણ ત્યારે તમે એ પરમાત્માને ઓળખતા નથી, ત્યારે તમને પરમાત્મા દૂર દૂર દેખાય છે. જ્યારે એ તમારી સાથે છે, તમારી પાસે છે, તમારી જોડે વાત કરે છે, તમને સમજાવે છે, ત્યારે તમને એ મહાપુરુષો, એ સદગુરુઓ દૂરના લાગે છે, એ જુદા લાગે છે અને ત્યારે તમે પરમાત્માને બહુ દૂર જુઓ છો. પણ હકીકતમાં જોજો, પરમાત્મા દૂર નથી, એ તમારી પાસે જ છે. એ કોઈ શરીર ધારણ કરીને કોઈ મહાપુરુષના રૂપમાં, કોઈ સંતના સ્વરૂપમાં તમારી પાસે આવીને તમને સમજાવે છે. પણ એમને શરીરનું વસ્ત્ર ઓઢ્યું છે એટલે એ અવ્યક્ત પરમાત્મા તમને ઓળખાતા નથી. જેમ તમે આ રૂમની અંદર બેઠા છો, બરાબર? તો અત્યારે કોઈને દેખાવ ના છો ખરા, પણ બહારની દુનિયાને તમે દેખાતા નથી, કેમ કે તમે એક રૂમમાં બેઠા છો. હવે તમારે બહાર નીકળવું છે કઈ લેવા માટે, યાત્રા માટે કે ફરવા માટે, તો તમે અ જેવું મોસમ હશે એવા કપડાં પહેરશો, એવું માથું ઓળશો, એવા દાગીના પહેરશો અને પછી તૈયાર થઈને બહાર નીકળશો. તો બહાર નીકળ્યા, હવે તમને બધા જ જોશે, હવે તમે વ્યક્ત થઈ ગયા. પહેલાંય તમે હતા જ, પણ રૂમમાં હતા એટલે કોઈને દેખાતા ન હતા, હવે બહાર નીકળ્યા એટલે દેખાવ છો. એવી જ રીતે પરમાત્મા જ્યારે અવ્યક્ત હોય ત્યારે દેખાતા નથી, ત્યારે હોય તો છે જ, પણ અવ્યક્ત હોય છે માટે દેખાતા નથી, નિરાકાર હોય છે માટે દેખાતા નથી. પણ પરમાત્મા જ્યારે અવતાર લે ત્યારે શરીર રૂપે વસ્ત્ર ઓઢીને નીકળે છે. જેવો સમય હોય એવા વસ્ત્રો ઓઢે છે. એવા વસ્ત્રો ઓઢીને જ્યારે પરમાત્મા નીકળે છે ત્યારે તે વ્યક્ત થાય છે અને ત્યારે તે દેખાય છે. તેને આપણે સાકાર રૂપ કહીએ છીએ, પરમાત્માનું સાકાર રૂપ. અને જે જે પરમાત્મા અવ્યક્તમાંથી વ્યક્ત થઈને આ પૃથ્વી લોક પર અવતર્યા તેને આપણે ભગવાન કીધા, તેને આપણે અવતાર કીધા. તો ધર્મની હાનિ થાય એટલે જે સજ્જનો છે, જે ગુરુજનો છે, એમનો વિરોધ થાય, વિરોધ થાય, એમનું કીધું કોઈ કરે નહીં, એમનું કોઈ સાંભળે નહીં, એમને કોઈ ગણે જ નહીં, એમને સામાન્ય ગણી લે, ત્યારે ધર્મની હાનિ થાય. હવે આ ધર્મની રક્ષા પરમાત્મા કેવી રીતે કરે છે? તો પરમાત્મા અવ્યક્તમાંથી વ્યક્ત બનીને જ્યારે આ પૃથ્વી લોક પર અવતાર લે છે ત્યારે તે ગુરુ રૂપે, સદગુરુ રૂપે, મહાપુરુષ રૂપે, સાધુ રૂપે અવતાર લે છે. હવે સાધુ રૂપે જ્યારે પરમાત્મા અવતરે ત્યારે એ પરમાત્માને ઓળખવા સહેલા પણ છે અને અઘરા પણ છે. તો સદગુરુ પાસે જવાનું કારણ શું? તો પહેલા તો સદગુરુ એટલે કોણ? જેનો સ્વર ઈશ્વર સાથે મળી ગયો છે એને સદગુરુ કહેવાય, એને ઈશ્વરીય શક્તિ કહેવાય. અને જેનો સ્વર હજુ નાશવંત તરફ જ છે તેને નશ્વર કહેવાય, જેનો સ્વર ઈશ્વર તરફ છે તેને ઈશ્વર કહેવાય. તો આ ઈશ્વરની ઓળખાણ માટે સદગુરુ સાનિધ્યમાં જવું ખૂબ આવશ્યક છે. જેમ જે વાજિંત્રો હોય, જેમ કે તંબુરો છે, એક તારો છે, ઢોલક છે, આ મોટી મોટી કંપનીઓમાં બને છે, બનીને બહાર દુકાનમાં આવે છે અને તમે જઈને ખરીદી લાવો છો, ઘરે લઈને આવો છો, તો શું તમને વાજિંત્ર વગાડતા આવડી ગયું? શું એક તારો વગાડતા આવડી ગયો? શું સતાર વગાડતા આવડી ગયું? શું ઢોલક વગાડતા આવડી ગયું? ના. તો એ વગાડતા શીખવું હોય તો તો જે એ સ્વર એ વિદ્યાના જ્ઞાતા હોય એની પાસે, એ ગુરુ પાસે તમારે જવું પડે અને સુર શીખવા પડે. જો તમે સુર શીખી જાઓ તો પછી તમને એ વગાડતા આવડે, પણ જો વગાડતા આવડે જ નહીં તો એ વાજિંત્રો કઈ કામના છે નહીં. તો સુર મેળવવા માટે ક્યાં જવું પડે? ગુરુની પાસે જવું પડે. જેના સુર મળી જાય એને શું કહેવાય? સુર. અને જેના સુર મહાપુરુષો સાથે, સદગુરુ સાથે, ઈશ્વર સાથે ન મળે એને શું કહેવાય? અસુર. અસુર કોને કહેવાય? જેના સુર ભગવાન સાથે નથી મળતા એને અસુર કહેવાય. તો એવી જ રીતે આ પરમાત્મા રૂપી મોટી ફેક્ટરી ના કહેવાય પણ મોટા પાયે આ વાજિંત્રો માતા પિતા દ્વારા આ પૃથ્વી લોક પર આવે છે. આવી તો ગયા, પણ હવે એ વાજિંત્ર, આ ભીતર જે સ્વર છે એ આ વાજિંત્ર કેવી રીતે વગાડવું, કેવી રીતે ભજનમાં બેસવું, કેવી રીતે ધ્યાનમાં બેસવું, કેવી રીતે જીવન જીવવું, કેવી રીતે સત્સંગ આચરણમાં લેવો, કેવી રીતે આધ્યાત્મિક માર્ગે ચાલવું, આ જ્ઞાન કેવી રીતે આ સુર ને ઈશ્વર સાથે મેળવવા, કેવી રીતે આ સ્વરને ઈશ્વર સાથે મેળવવો તેની ખબર નથી. હવે એના જ્ઞાન માટે, એની અનુભૂતિ માટે ક્યાં જવું પડે? તો જેનો સ્વર ઈશ્વર સાથે મળી ગયો છે એવા મહાપુરુષના ચરણે જવું પડે. તો એવા મહાપુરુષના ચરણે જ્યારે આ તનરૂપી તંબુરો લઈને જઈએ ને, એટલે મહાપુરુષને જઈને કહીએ કે આ તનરૂપી તંબુરાના જે સ્વર છે એ બેસુરા થઈ ગયા છે. કેવા? બેસુરા. જેમ રાગ, દ્વેષ, ઈર્ષા, અહંકાર રૂપી બેસુરો અવાજ આવી ગયો છે. તો આપણે સદગુરુ પાસે જઈએ કે સદગુરુ, આ વાજિંત્રને, આ વાજાને સરખું કરી આપો ને, સુરમાં લાવી આપો ને. એટલે સદગુરુ જે તારવાળા વાજિંત્ર હોય ને એને ઘૂંટી ભરવાની હોય, અને જે ઢોલક હોય ને એને સરખું કરવું હોય ને તો ટક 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 ટીપવાનું હોય.
બરાબર? તો એ સુરમાં વાગે. એવી રીતે જ્યારે આ વાજિંત્રને લઈને સદગુરુ પાસે જઈએ ને, એટલે સદગુરુ કાં તો શબ્દોથી મચેડશે, કાં તો ટીપ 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 શબ્દોના વચનના બાણ વડે ટીપશે. અને જ્યારે ટીપશે ને ત્યારે આ વાજિંત્ર સુરવાળું થશે, ત્યારે એમાંથી સંગીત નીકળશે. આ બે સુરાને સુરમાં લાવવા માટે સદગુરુ કેટલો પરિશ્રમ કરે છે, કેટલો પુરુષાર્થ કરે છે, ત્યારે આ વાજિંત્ર જે બે સુરું છે એ સુરમાં આવે છે. હવે ઘણા એમ કે કે સદગુરુ તો બહુ તેજ કરે છે, સદગુરુ બહુ તપે છે, પણ તમને સુરમાં લાવવા માટે તમે કેટલા બે સુરા છો, સદગુરુ તમને સુરમાં લાવે છે. અને જ્યારે સદગુરુ તમને સુરમાં લાવે ત્યારે તમારા સ્વરને સદગુરુ ઈશ્વર સાથે જોડી દે છે. જેનો સ્વર ઈશ્વર સાથે જોડાઈ જાય એ ઈશ્વરીય, એને ઈશ્વર તત્વને જાણી લીધું, અનુભવ કરી લીધો. અને જે હજુ બાહ્ય જગતમાં જ છે, નશ્વર જગતમાં જ છે, તે નશ્વર સાથે જોડાયેલા, બરાબર? તો આ મૃત્યુલોકમાં ત્રણ ભાવવાળા મનુષ્ય હોય છે. એક છે જીવ ભાવ, માયાવી ભાવ અને ઈશ્વરીય ભાવ. તો જે જીવ ભાવ છે એવા મનુષ્યોમાં હું ને મારું, બસ નાનું અને મોટું, ઊંચું અને નીચું, હું ને મારો પરિવાર, બસ મારું મારું મારું, આ બધા જીવ ભાવવાળા મનુષ્યો છે. જે દાન ન કરી શકે, સત્કાર્ય ન કરી શકે, સત્કર્મ ન કરી શકે, ઝીણા જીવના, ટૂંકા હૃદયના જીવ ભાવવાળા મનુષ્યો. આ મનુષ્યોની આધ્યાત્મિક પ્રગતિ થવામાં ખૂબ વાર લાગે, કેમ કે હજુ હૃદય જ ખુલ્લું નથી, હૃદય ચક્ર જ પકડાયેલું છે. મારું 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 મારું, હું ને મારું, હું ને મારું, બસ. પછી છે માયાવી ભાવવાળા મનુષ્યો. તો આવા મનુષ્યને એટલી ઈચ્છાઓ હોય, એટલી ઈચ્છાઓ હોય કે ના પૂછો વાત. એક ઈચ્છા પૂરી થઈ નથી ને બીજી ઈચ્છા, બીજી ઈચ્છા પૂરી થાય ત્રીજી ઈચ્છા, ત્રીજી ઈચ્છા પૂરી થાય ચોથી ઈચ્છા, બસ ચાલુ ને ચાલુ. એટલી ઈચ્છાઓ, એટલી આસક્તિઓ, એટલી ભ્રમણાઓ, એટલા વેમ, એટલું બધું એમનામાં ભરેલું હોય છે કે આ માયાવી ચક્રમાંથી તે બહાર આવી શકતા જ નથી. હવે આ બંનેથી ઉપર છે ઈશ્વરીય ભાવવાળા મનુષ્યો. આ ઈશ્વરીય ભાવવાળા મનુષ્યોને નાનું મોટું નથી દેખાતું, ઊંચું નીચું નથી દેખાતું, તારું મારું નથી દેખાતું. એ મનુષ્યોને તે બસ બધે જ એક આત્મતત્વના, એક પરમ તત્વના દર્શન થાય છે, બધે પોતાના જ સ્વરૂપના દર્શન થાય છે, કોઈ બીજો દેખાતો જ નથી, કોઈ બીજું છે જ નહીં, એને બધે જ ઈશ્વર દેખાય છે, બધે જ ઈશ્વર. હવે જેને બધે જ ઈશ્વર દેખાય એ શું કોઈનાથી રાગ દ્વેષ રાખી શકે? ના. એ કોઈની ઈર્ષા રાખી શકે? ના. એને શેનો અહંકાર? કશાનો નહીં. એને શેનો અહંકાર આવે? કશાનો નહીં. બસ એ તો નિર્મળ નિખાલસ પ્રેમ સ્વરૂપ થઈને જીવન જીવે છે અને પોતાના સ્વરને ઈશ્વર સાથે મિલાવી દે છે, ઈશ્વરીય શક્તિ સાથે જોડી દે છે અને આવા મનુષ્યો સતત ઈશ્વરીય ભાવમાં રહેતા હોય છે. તો આવા ઈશ્વરીય ભાવવાળા મનુષ્યો જેને શું કહેવાય? સજ્જન. સજ્જન કોને કહેવાય? કે બીજાનું સારું જોઈને જેને ખુશી થાય એને સજ્જન કહેવાય. નહીં તો આ જગતમાં બીજાનું સારું કોણ જોઈ શકે છે? કોઈ નહીં. અત્યારે તો તમે પૂછો કે કેમ દુખી છો, તો કે સામેવાળા ગાડી લાયા એટલે. કોઈને પૂછો કે કેમ દુખી છો, તો કે આધ્યાત્મિક માર્ગમાં પેલો આગળ વધી ગયો એટલે. કોઈને પૂછે કે તમે કેમ દુખી છો, તો કે પેલા સંબંધી એમને જમીનના બહુ પૈસા આયા એટલે. એટલે તમારા દુઃખનું કારણ તમે નહીં પણ બીજાની ખુશી છે. તો એ સજ્જન કહેવાય? ના, એ દુર્જન કહેવાય. તો સજ્જન કોને કહેવાય? બીજાનું સારું જોઈ જેને ખુશી થાય, બીજાનું સારું જોઈ જેને આનંદ થાય, એ સજ્જન કહેવાય. તો આવા સજ્જનો જે હોય, જે બીજાની પ્રગતિ જોઈ રાજી થાય, એની પર પરમાત્માની ખૂબ કૃપા હોય છે. તો કે આ ભગવાન આ પૃથ્વી લોક પર આવે છે, તો શું ભગવાન પાપ વધી જાય એટલે આવે છે કે પુણ્ય ઓછા થઈ જાય એટલે આવે છે? તો જો પાપ માટે ભગવાન નથી આવતા, પુણ્ય ઘટે કે વધે એના માટે ભગવાન નથી આવતા. ભગવાન તો પ્રેમથી આવે છે. પ્રેમથી ભગવાન અવતાર લે છે અને જે ભગવાનને ઓળખી જાય તેને તારીને પાછા પોતાના સ્વરૂપમાં મસ્ત બની જાય છે. તો દરેક યુગમાં ભગવાન અવતાર લે જ છે. બસ આંખ જોઈએ ભગવાનને ઓળખવાની, બસ દ્રષ્ટિ જોઈએ ભગવાનને ઓળખવાની. અને જ્યારે આ ભગવાનની ઓળખાણ થાય ત્યારે ભીતરની અલૌકિક અનુભૂતિઓ થાય છે. ત્યારે તમે ભીતરના એક દિવ્ય ભાવમાં જ રહો છો, એક અલૌકિક ભાવમાં જ રહો છો. તમને ખબર છે, તમે જે આ હાડ માંસનું શરીર જેને હું કહો છો એ તો ફક્ત સ્થૂળ શરીર છે, એની પાછળ બીજા છ શરીરો છે, એમ કુલ સાત શરીરો છે. આ સ્થૂળ શરીર, એની પાછળનું સૂક્ષ્મ શરીર અને એની પાછળનું કારણ શરીર, એની પાછળનું મહાકારણ શરીર, જેને તુર્ય શરીર પણ કહેવામાં આવે છે. હવે મોટા ભાગે આ સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર હંમેશા સક્રિય હોય છે. જો જ્યારે તમે હલનચલન કરો, જમો, બોલો, બેસો, ત્યારે તમારું સ્થૂળ શરીર કાર્યરત. પછી તમે બેઠા છો અને વિચારો છો કે અહીંયાથી માઉન્ટ આબુ જવું છે, માઉન્ટ આબુમાં જઈને આમ રહીશું, આમ ફરીશું, એટલે તમારું મન, તમારું ચિત્ત, તમારું મન વિચાર કરવા લાગ્યું અને તમારું ચિત્ત માઉન્ટ આબુ પહોંચી ગયું. તો આ કાર્ય કોનું છે? સૂક્ષ્મ શરીરનું. આ સૂક્ષ્મ શરીર ચિંતા કરે. જ્યારે તમને ચિંતા બહુ થાય ને ત્યારે તમે સૂક્ષ્મ શરીરમાં હો, બરાબર? અને જ્યારે શુદ્ધિકરણ થાય ને ત્યારે આ સૂક્ષ્મ શરીર શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય બનીને અ દૂર યાત્રા પણ કરતું હોય છે. હિમાલયમાં, જુનાગઢમાં, અવકાશમાં યાત્રા કરીને પણ આવતું હોય છે. પછી એની પાછળ છે કારણ શરીર. હવે આ કારણ શરીરમાં પૂર્વ જન્મના જે સંચિત કર્મો હોય કે વર્તમાનના જે સંચિત વર્તમાનના જે કર્મો હોય એ બીજ રૂપે આ કારણ શરીરમાં હોય છે. જ્યારે સમય આવે ત્યારે તે બીજ અંકુરિત થતા હોય છે અને ફળ આપતા હોય છે. હવે આ કારણ શરીર એ ચિંતનનું શરીર છે. જે ચિંતન થાય ને એ કારણ શરીરમાં થાય. આધ્યાત્મિક માર્ગમાં છો તમે, ચિંતન કરો છો કે આમ કેમ હશે, આવું શું કામ હશે, મહાપુરુષો ની પાસે કેવું જ્ઞાન હોય, પરમાત્મા કેવા હશે, પરમાત્મા ક્યાં હશે, પરમાત્મા ક્યારે મળશે. જ્યારે તમે આવું ચિંતન કરો, ચિંતન કરતા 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 ઊંડા ઉતરો, ઊંડા ઉતરીને તમને કંઈક સાર મળે ત્યારે તમે કારણ શરીરમાં હોવ છો. એ કારણ શરીરનું કાર્ય છે ચિંતન કરવાનું. કોઈ વૈજ્ઞાનિક હોય, એ વૈજ્ઞાનિકે કોઈ શોધ કરી, એકલા એના માટે તો નથી કરી, આખી દુનિયા માટે, બધા માટે એને એક શોધ કરી. તો એ શોધ ક્યારે થાય? જ્યારે કારણ શરીરમાં હોય ને ત્યારે શોધ થાય, ત્યારે નવું નવીન ચિંતન થાય. કેવું ચિંતન? કલ્યાણકારી ચિંતન થાય, જેનાથી સર્વનું કલ્યાણ થાય. જેમ કે આ ટ્યુબ લાઇટ, આ લાઇટની શોધ કરી તો એનાથી શું એકનું થયું? ના, આખા વિશ્વનું સારું, આખા વિશ્વનું કલ્યાણ. તો એ કારણ શરીરમાં રહીને એ શોધ કરી હોય ત્યારે એનો ઉપયોગ આખું વિશ્વ બ્રહ્માંડ કરે છે. તો ચિંતન કરવાનું કાર્ય કારણ શરીરનું છે. એની પાછળ મહાકારણ શરીર, જેને તુર્ય શરીર પણ કહેવામાં આવે છે, અને એની પાછળ પણ બીજા ત્રણ શરીરો છે, કુલ સાત શરીરો છે. હવે આ સાતે શરીરોની જ્યારે તમને અનુભૂતિ થાય, સાક્ષાત્કાર થાય, દિવ્ય જ્ઞાન થાય ને, ત્યારે આધ્યાત્મિક માર્ગમાં કંઈક પ્રાપ્ત કર્યું એવું કહી શકાય. તમે જોયું હશે કે ઘણા એવા મહાપુરુષો હોય કે એમને શરીરમાં બહુ રોગ હોય, કષ્ટ હોય, દુઃખ હોય, દર્દ હોય, વેદના હોય, તો એ હસતા ને હસતા, તો કે આવું કેમ? કેમ કે પાછળના શરીરોમાં જ રહેતા હોય છે, એટલે આગળના શરીરની દુઃખ, દર્દ, વેદના એમને બહુ અસર જ ન કરે, પાછળના શરીરોમાં જ રહેતા હોય. અને એ અનુભૂતિના શરીરોમાં, એ આનંદના શરીરોમાં, એ પ્રેમના શરીરોમાં, એ શાંતિના શરીરોમાં એમને સ્થૂળ શરીરના દર્દની, સ્થૂળ શરીરની વેદનાની કઈ અસર જ થતી નથી. એટલા માટે મોટા મોટા મહાપુરુષો જેમને મોટા મોટા રોગ હોય તોય જોઈને જુઓ તો હસતા ને હસતા, હસતા ને હસતા, એનું કારણ એક જ છે કે એમને ભીતરના બધાય શરીરોનું જ્ઞાન છે, અનુભૂતિ છે, અને એ ભીતરના શરીરોમાં રહેતા હોય છે. માટે આગળ ના સ્થૂળ શરીરની એમને કોઈ અનુભૂતિ જ થતી નથી, એના દર્દની, એની વેદનાની કોઈ અનુભૂતિ તેમને થતી નથી. તો આ જ કારણ છે કે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે ભગવાન આ પૃથ્વી લોક પર જન્મ લે છે. તો જીવનમાં હંમેશા એવું જ કાર્ય કરવું જેનાથી તમારી આત્મા પ્રસન્ન થાય, તમારી આત્મા રાજી થાય. કદી પણ એવું કાર્ય ન કરશો, એવા કર્મ ન કરશો જેનાથી બીજાને દુઃખ થાય, બીજાને વેદના થાય. એવું કદી કાર્ય ન કરશો, એવું કદી કર્મય ન કરશો. હું કરું છું, મારાથી થાય છે, એવું તો છોડી જ દો. જે જ્યાં છે, જેમ છે, બરાબર છે. પહેલા તમે સુધરી જાઓ, બીજાને સુધારવાની કોશિશ ન કરશો. તમે સુધરી જાઓ, તમે અદ્ભુત દિવ્ય બની જાઓ, તમને જોઈને બીજા અદ્ભુત દિવ્ય બનવાની તૈયારી કરશે, તમને જોઈને બીજા તમારા રસ્તે ચાલવા પ્રેરિત થશે. પહેલા તમે સુધરી જાઓ. અહીંયા તો આપણે સુધરવું નહીં ને બીજાને સુધારવા, એવું ન થાય. જે તમે બોલો, જે જ્ઞાન બોલો, એ પહેલા તમારે આચરણમાં હોવું જોઈએ, તો એ જ્ઞાન બોલાય, એમને એમ ન બોલાય.
તો આ જે જ્ઞાન છે એ કઈ ઘરનું નથી, આ મહાપુરુષોનું, ઋષિમુનિઓનું, સદગુરુનું અલૌકિક જ્ઞાન છે. આ મહાપુરુષોની પ્રસાદી છે. હું તો નિમિત્ત માત્ર છું. બાકી આ જ્ઞાન આદિ અનાદિ થી ચાલ્યું આવતું અલૌકિક, અદ્ભુત અને દિવ્ય જ્ઞાન છે. તો અવ્યક્ત પરમાત્મા વ્યક્ત બનીને જ્યારે આવે છે ત્યારે જેવો સમય હોય એ પ્રમાણે તે આવે છે, સાધુ સ્વરૂપે આવે છે. અને જે સમયે તમે જે સરળ સાધના દ્વારા એ અવ્યક્ત સ્વરૂપમાં ભળી શકો, એ અવ્યક્ત સ્વરૂપની અનુભૂતિ કરી શકો ને, એ સાધના એ સાધુ મહાપુરુષો સદગુરુ કહેતા હોય છે, એ માર્ગ બતાવતા હોય છે. અને એ માર્ગે જો તમે ચાલો ને તો આ કળિયુગમાં ખૂબ જલ્દીથી સરળતાથી તમે અવ્યક્ત પરમાત્માની અનુભૂતિ કરી સાકારથી નિરાકાર સુધીની યાત્રા કરી શકો છો. તમારે અહીંયાથી ઉપર ઉઠવાનું છે. ઘણા હોય કે શું પહેલાના મંત્ર ન બોલાય, શું આ પુસ્તકમાં લખ્યું છે એનો જાપ ન કરાય, શું આ પુસ્તકમાં મંત્ર લખ્યો છે એ ન બોલાય? જો જે મહાપુરુષો મંત્ર આપે એ આજના સમય પ્રમાણે, જે સાધના કહે એ આજના સમય પ્રમાણે હોય છે, અને વર્તમાનમાં મહાપુરુષો કહે એ વર્તમાન સમયને લઈને અનુકૂળ હોય છે. અને એ સાધનામાં, એ ધ્યાનમાં, એ રસ્તે જો તમે ચાલો ને તો પહોંચવું બહુ સરળ બને છે. બાકી એકલા પહોંચવું તો બહુ અઘરું છે. અરે અત્યારે તમારો હાથ પકડવા વાળા છે, તમને સમજાવવા વાળા છે, તમને માર્ગ બતાવવા વાળા છે, તમને ચલાવવા વાળા છે, તમારી જોડે ને જોડે ઊભા છે, તોય તમે પહોંચવામાં આટલી વાર કરો છો, તો પછી એકલા તો કેવી રીતે પહોંચી શકો? ભૂલા જ પડી જાઓ, ભટકી જ જાઓ, બહુ પહોંચવું અઘરું થઈ જાય. એ તમને લાગે સાધુ સદગુરુ હાજર હોય ત્યારે આટલી વાર કરો, ત્યારે જાગતા નથી, તો પછી એ બ્રહ્મલીન થાય, પછી તમે શું જાગવાના? એટલે જાગવું હોય તો પછીના સમયની રાહ ન જોશો, આજે અત્યારે હબ્બી હાલ જ જાગી જાઓ, જાગૃત થાઓ અને સદગુરુ જે માર્ગ કહે એ માર્ગે ચાલો, ધ્યાનમાં સાધનામાં બેસો, સત્સંગમાં બેસો, તો જ તમારું જીવન સાર્થક થશે. તો ભગવાન જ્યારે અવતાર લે ત્યારે તે અસુરોને મારે છે. કયા અસુરો? આ ભીતર જે રાગ છે, દ્વેષ છે, ઈર્ષા છે, અહંકાર છે, હું ને મારું છે, જે જીવ ભાવ છે એને મારે છે. એ અધર્મ ભીતર છે, એ અધર્મને મારે છે. અને જ્યારે એ અધર્મને મારે છે ત્યારે ભીતર ધર્મ એટલે શાંતિ, ધર્મ એટલે પ્રેમ, ધર્મ એટલે ભાવ, ધર્મ એટલે એકતા, ધર્મ એટલે જ્ઞાન, ધર્મ એટલે પોતાનું સ્વરૂપ. ત્યારે ધર્મનો જય થાય છે. અત્યારે મોટા ભાગની ભીતર જોવો તો અસુરોનું જ રાજ છે, માયાનું જ રાજ છે, કામ ક્રોધનું જ રાજ છે, અહંકારનું જ રાજ છે, રાગ દ્વેષનું જ રાજ છે ને કોઈ બીજાનું કહો તો એનું જ રાજ છે. કોકમાં, લાખોએ કોકમાં ધર્મ કહેતા સત્ય સ્વરૂપનું રાજ હશે, શાંતિ હશે, આનંદ હશે, પ્રેમ હશે, એકતા હશે, વસુદેવ કુટુંબકમની ભાવના હશે. કોકમાં જ આ ધર્મ હશે. તો જ્યારે આ સર્વ મનુષ્યોની ભીતર અધર્મ બહુ વધી જાય ને ત્યારે પરમાત્મા વ્યક્ત બનીને આ અધર્મનો નાશ કરે છે અને ધર્મની જય થાય છે. ત્યારે પરમાત્મા સાધુ સ્વરૂપે આવીને આ ભીતરનો જે ધર્મ છે એની રક્ષા કરે છે. તો આ છે ધર્મ અને અધર્મ, બરાબર? તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.